ભારતીય જનતા પાર્ટીના એક ધારાસભ્યે બે દિવસ પહેલા એની ચૂંટણી સભાની અંદર અમરેલી લોકસભાના કોંગ્રેસ પક્ષના મહિલા ઉમેદવાર જેનીબેન ઠુમ્મર અને એના પરિવાર ઉપર અપમાનજનક ટિપ્પણી કરી. આ ટિપ્પણી સમયે ભારતીય જનતા પાર્ટીના એ ધારાસભ્ય ઓડિયન્સમાં રહેલા લોકોને તાળી પાડો, તાળી પાડો એવી અપીલ કરતા હતા અને સાથોસાથ એ મંચ ઉપર, સ્ટેજ ઉપર ભારતીય જનતા પાર્ટીનું વરિષ્ઠ નેતૃત્વ એ નજારો જોઈ રહ્યું હતું. ભારતીય જનતા પાર્ટીના આ આગેવાનને અને મંચસ્થ મહાનુભાવોને મારે યાદ અપાવવું છે, જેનીબેન ઠુમ્મર એ માત્ર ને માત્ર લોકસભાના કોંગ્રેસ પક્ષના ઉમેદવાર નથી. જેનીબેન ઠુમ્મર એક પાટીદાર સમાજમાંથી લેવા પટેલ સમાજનું પ્રતિષ્ઠિત ફેમિલીમાંથી આવતી એક દીકરી છે. એને પોતાની સેવા ભાવના, પોતાનો સમર્પિત ભાવ અને અમરેલી જિલ્લા પ્રત્યે સેવા કરવાની એની અદમ્ય ઈચ્છાને લઈ એ જાહેર જીવનમાં એ કામ કરી રહ્યા છે અને અમરેલી જિલ્લાની અંદર જિલ્લા પંચાયતના એક સફળ પ્રમુખ તરીકે એને જવાબદારી નિભાવી છે. એટલું જ નહીં, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહિલા વિંગના એ અધ્યક્ષતા છે. એનાથી આગળ લેવા પટેલ સમાજની વિશ્વની સૌથી મોટી સંસ્થા ખોડલધામ, એના એક જવાબદાર પ્રતિનિધિ છે. આવી હસ્તી, એક ઉભરતું નેતૃત્વ, એક મહિલા, લેવા પટેલ સમાજનું ગૌરવ, આ મહિલાનું જાહેર મંચ ઉપરથી એક મહિલા જે સમાજમાંથી આવે છે એ જ સમાજમાંથી આવેલો ધારાસભ્ય એટલી નિમ્ન કક્ષાની અપમાનિત કરવાની પરિસ્થિતિનું ઓડિયન્સમાંથી તાળીઓ પાડવા આવે, આ ભારતીય જનતા પાર્ટીના સંસ્કાર અને એની સંસ્કૃતિનો પર્દાફાશ થાય છે. ભારતીય જનતા પાર્ટીના આ આગેવાનને મારે સ્વસ્થ કરવા છે કે આપ એટલી બધી ટીકા કરવા માટે જ્યારે તત્પર બનો છો ત્યારે તમારી ભારતીય જનતા પાર્ટીના આવા લોકસભાના ઉમેદવાર કંગના રાણાવત એ ગઈકાલે બે દિવસ પહેલા પોતાના બુદ્ધિનો અને ઇતિહાસનો અને વિદ્વતાનો પરિચય કેવો કરાયો એના ઉપર પણ જરા ડોક્યું કરો. એ એમ કહે છે કે દેશના પહેલા પ્રધાનમંત્રી સુભાષચંદ્ર બોઝ હતા. સરદાર વલ્લભભાઈ પટેલ વડાપ્રધાન એટલા માટે નથી બન્યા કે એમને અંગ્રેજી બરાબર નહોતું આવડતું અને આઝાદી ઓગણીસો સુડતાલીસમાં મળી એ ભીખ હતી. સાચી આઝાદી તો બે હજાર ચૌદમાં મળેલી છે. ભારતીય જનતા પાર્ટીના આ ધારાસભ્યને પૂછવું છે, આજે ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર કંગના રાણાવત બોલે એ વાત સાથે તમે સંમત છો? એના ઉપર આપણે કોઈ ટિપ્પણી કરી?
બીજી વાત, પાંચ દિવસ પહેલા ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા, લોકસભાના રાજકોટના ઉમેદવાર, કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ જે રીતે ક્ષત્રિય સમાજની અસ્મિતા ઉપર પ્રહાર કર્યા, સમગ્ર દેશની અંદર આ વાતનો પડઘો પડ્યો. સત્ય અને તથ્યથી વેગળી વાત મૂકી અને પોતાના બુદ્ધિનો અને વિદ્વતાનો એને પણ પરિચય કરાયો. આજે ગુજરાત અને દેશની અંદર ઉકળતો ચરુ છે એ પુરુષોત્તમ રૂપાલાના પાપે. હું ભારતીય જનતા પાર્ટીના આ આગેવાનને પૂછવા માંગુ છું કે આપે પુરુષોત્તમ રૂપાલાની વિદ્વતા ઉપર કોઈ સવાલ કર્યો? એના ઉપર કોઈ ટિપ્પણી કરી? આ વાત ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને પણ હું પૂછવા માંગુ છું કે તમારી સામે જ્યારે સત્તામાં બેઠેલા દસ વર્ષની અંદર કામ કરેલા હોય એ બાબતનું કોઈ શબ્દ બોલવાનો મોકો નથી, ત્યારે માત્ર ને માત્ર વિપક્ષના આગેવાનો, વિપક્ષની મહિલા, અન્ય સમાજને અપમાનિત કરવા, એના અસ્મિતા ઉપર પ્રહારો કરવા, આથી વિશેષ કોઈ કામ તમારી પાસે બચ્યું નથી? એમાંથી જ રાજનીતિ બટોરવાની છે? ત્યારે મને એક મહાભારતનો કિસ્સો યાદ આવે છે. કૌરવની સભાની અંદર, બહુ મોટી વાત નહીં કરું ડિટેલમાં, પણ કૌરવની સભાની અંદર દ્રૌપદીની હાલત દુશાસને જે કરી હતી અને આખો મંચ, આખી સભા મંડપ એ નીચી મૂંડી કરીને સાંભળતો અને જોતો રહ્યો. અને હાલત શું થઈ? કૌરવનું નામ શેષ થઈ ગયું. ભારતીય જનતા પાર્ટી આવા ગોમાં ન રહે. જે મહિલાઓની ટિપ્પણી કરવા નીકળ્યા છો, જે ભદ્ર સમાજની ટિપ્પણી કરવા નીકળ્યા છો, અપમાનિત કરવા નીકળ્યા છો, એનું પરિણામ કોઈ દિવસ સારું ના આવે. ભારતીય જનતા પાર્ટીના આગેવાનો આ દિશામાં સ્વસ્થ બને અને આ ઇતિહાસને નજર સામે રાખી રાજનીતિ કરે.